જય માતાજી, જય કષ્ટભંજન દેવદાદા, જય સ્વામિનારાયણ. સાળંગપુરથી બ્રહ્માણી માતાની ઉપાસક પરમ પૂજ્ય રીટાબા, હાલ સુરત. આજે મારી વાલી દીકરી જ્યારે પારુલ તને યાદ કરતા, મારા દીકરા વાલા દીકરાને યાદ કરતા અને મારી વાલી ભાણેજ ક્રિશાને યાદ કરતા હૃદયપૂર્વક માતાના શરણોમાં આરાધના કરું છું દીકરા, કે માતાજીની કૃપાથી આજે તમે અમેરિકાની અંદર ખૂબ ખૂબ ખુશ છો. માતાજીના નાભીના આશીર્વાદ છે અને એમાંય અનેરો આનંદ કે સોનામાં સુગંધ ભળે એવી મારી વાલી ક્રિશાનો જ્યારે આજે જન્મદિવસ હોય અને મારી દીકરી તને ખૂબ ખૂબ માતાના નાભીના આશીર્વાદ છે. માની કાયમ માટે તું લાડલી બનીને રહે અને મા બાપની તું સેવા કરજે. દીકરા, આજે મા બાપનું સ્થાન હંમેશા ઊંચું છે અને તું દીકરી નહીં તું તો દીકરો છે દીકરા. તો મા બાપ આપણા પૃથ્વી પરના ભગવાન છે અને ત્યારે જ માતાના શરણોમાં બેઠા બેઠા તને દીકરા આરાધના કરી આશીર્વાદ અર્પું છું અને માને હૃદયપૂર્વક કહું છું. અને મા તને શું કહે છે દીકરા, કે દીકરા આજે માતા પિતા છે ને એ આપણા જીવનમાં એટલું બધું મહત્ત્વ હોય છે કે મા બાપ છે એ આ પૃથ્વી પરના પહેલાં ભગવાન છે. અને દીકરા મા બાપને જ્યારે ભગવાન ગણવામાં આવ્યા અને જે માએ આપણે અસહ પીડા વેઠી આ દુનિયા દેખાડી છે. ઘણા ઘણા દીકરા આપણને સુખ આપ્યા છે. જો ઈશ્વરની પ્રાપ્તિ કરવી હોય તો વાલા પહેલાં મા બાપનો રાજીપો આપણે વ્યક્ત કરવો જોઈએ અને તો જ આપણને ઈશ્વરના આશીર્વાદ અને ઈશ્વરની ઓળખાણ થાય છે. અને એથી વિશેષ કહેવામાં આવ્યું છે કે દીકરા મા બાપથી મોટું આ દુનિયામાં કોઈ નથી. એટલું સ્થાન ગુરુજીને પણ આપવામાં આવ્યું છે. ગુરુ આપણા મોક્ષદાતા છે. ગુરુ આપણને એક સત્યનો માર્ગ બતાવે છે. અને ત્યારે જ કહેવામાં આવ્યું છે કે માતૃદેવો ભવ, પિતૃદેવો ભવ, આચાર્ય દેવો ભવ. અને એ વચન એ છે કે સત્ય વાત કે આજે માતા પિતાની પરિક્રમા કરી અને જે ગણેશજી શ્રેષ્ઠ પુત્રના અધિકાર બન્યા હતા એવં શ્રવણે પણ ઇતિહાસમાં નામ અમર બનાવ્યું છે. તો દીકરી આજ મા બાપના કાયમ માટે રાજીપો લઈ અને તું આગળ વધજે, જીવનમાં તું ખૂબ ખૂબ સુખી થા એવા મા બાપના હૃદયપૂર્વક અને માતાના સ્વામિનારાયણ ભગવાનના તમામ દેવી દેવતાઓના તને આશીર્વાદ છે. અને માને હૃદયપૂર્વક આરાધના કરું કે મારી વાલી ભાણેજ ક્રિશાને ખૂબ ખૂબ લાંબુ લાંબુ આયુષ્ય આપજો, મા બાપનું નામ રોશન કરે એવા ભાવ સાથે મા હૃદયપૂર્વક દીકરીને ખૂબ ખૂબ આશીર્વાદ અર્પું છું. અને મારી વાલી દીકરી સદાયને માટે બધાયની તું માનીતી રહેજે દીકરા, બધાયની તું લાડલી રહેજે અને મા બાપનો રાજીપો કાયમ માટે તારા ઉપર વરસતો રહે એવા ભાવ સાથે નાભીપૂર્વક માના આશીર્વાદ અર્પું છું. અને બે જ કડીની અંદર કહું છું, હે દીકરી મારી લાડકવાઈ લક્ષ્મીનો અવતાર, દીકરી મારી લાડકવાઈ લક્ષ્મીનો અવતાર, તને ઘણી રે ખમા, તને જાજેરી ખમા. હે મારી પારુલની જાયા, મારા વિમલની બાળા, ખમા ખમા કરે રે બ્રહ્માણી માવડી. ખૂબ ખૂબ જીવનમાં તું સુખી થા દીકરા, ઘણી ઘણી વધાયો બટા. જય માતાજી.